તૈયાર જ રાખ્યો બધે. એમ તો મારા માટે છે ને કાંઈ ઘટે નહીં. એ ક્યાં ગઈ? અહીંયા અહીંયા. આ પાછું બેરું સાંભળે નહીં.
આ આવી, બોલો.
એ બે આ આવી બોલો તો મને ખબર છે કે તું આવી છો, કેદું ને આવી છો, એને 60 વર્ષ થયા.
એ વાત સાચી. માના ખોરેથી વર ગણ નાખ્યા કા?
પેલા ન્યાથી નથી ગણ્યા. હવે આ તારામાં આટા જ નથી. હું આ છે ને તને સમજાવી સમજાવીને ઠાક્યો.
તો તમારા ઘરે આવી ત્યાંથી ગણ્યા?
હા, મારા 70 થયા એટલે તારા 60 તો થયા છે ને, પણ અત્યારે 70 પૂગું પૂગું થયો.
પણ ભલે તમે 70 વરના હોય, ઈ જ મારા બાપને કહેતી હતી કે આ 20 વર મોટા ગોયતા ગણ નાખો.
હવે હું તને શું કહું છું, મારી તું લપ કરમાં, મારા ગામમાં જવું છે.
હા બોલો, હાલો. હા, શું લેવા?
અને લે હવે એ બધું કહેવાનું હોય મારે.
કઈક હારું હારું લેવા જતા હશે.
અરે હારું હારું લેવા નથી જતો આમાં. અને હું ગામમાં બધી એરિયો મોટો માણસ, બરોબર, બધા મને પૂછીને કામ કરે. એટલે સોરે બેવા જવાનું છે, એક બે જણાનું છે ને નક્કી કરાવવાનું છે.
એક બે જણા નક્કી કરાવવાનું, મફત મફતમાં કે?
હા, અરે એમાં પૈસા ન લેવાના હોય, એ પુણ્યનું કામ થાય. હવે એમાં પૈસા ખાવાના હોય? તમારી બાયુની બુદ્ધિઓ આવી જ હોય, બરોબર છે. આ ઓલી વાતની ગોળે કે ભાઈઓ ભેગા થાય ને કોકનું ઘર હાંધી નાખે ને બાયું ભેગી થાય ને કોકનું ઘર ભાંગી નાખે. તમે ભાંગી નાખો એમાં તો બુદ્ધિ જ નથી તમારામાં.
તમારામાં બુદ્ધિ નથી, મફતમાં કઈ કામ કરાય જ નહીં, મને તો એટલી ખબર પડે.
એ વાત હા એવા તારે યાર મફતમાં કામ કર્યું ને ત્યાં લોસો પડ્યો એટલે તો
મારી યાર હું મફતમાં, મારા બાપે કેટલા બધા રૂપિયા ગણ્યા હતા.
કાંઈ વાંધો નહીં, લપ કરીમાં, બરોબર છે.
હા તો જાઓ.
ટાણું થાય ને 5 વાગે એટલે ઢોરને પાણી પાઈ લેજે, બરોબર. ઢોરને પાણી ન પાય તો ઉભા બેડે ને એક મૂકીશ ને તો વાહ તારો ફાટ નાખી દે. હો હા, હું જો હવે પ્રેમ તો ઘણો છે મારી માથે, એમ તો કુણા કુણા દાંત કઈ.
મને ઢોરાનું પાણી પાવાનું ચિંતા ગયા, ઘરનું કામ તું કર ને ગામનું કામ હું કરું. બોલો, આ હું સમજવું? હવે છે ને હાલો ઢોરાનું પાણી પાઈ દો, કીધું છે કરી આવું. હાલો.
હા, માંડ માંડી લે.
ઓ હે હે ગોગા બાપા, આ કઈ બાજુ ચશ્મા ઠઠાઈ રહ્યા ને કોટી પહેરી હે ને?
એલા કઈ બાજુ જાતો જ્યાં જાતો એમાં તારા પૂછવાની શું જરૂર છે?
તે હું પૂછું તો ખરી ને, બાપ નથી પણ આવી રીતના કોઈ જોયા નથી તમને એટલે.
કઈ તું મારો બાપ છો? મારો દીકરો છોકરા કરી. હું જાઉં છું ગામમાં, કામ છે થોડુંક.
હવે ધામમાં જવાનો વારો એમ કે ગામમાં જવું.
મારા દીકરા બધા ભેગા થઈને ધામમાં જ કાઢવાના એવું લાગે છે. હવે હું તને શું કઉ છું, ગામમાં થોડુંક મારા કામ છે, હું ત્યાં ગામમાં જાઉં છું, હમણાં પાછો કલાકમાં પાછો.
હા, ઈ તો મને ખબર હું કામ એ તમારા લખણ ખોટા તમે થઈ ગયા હો હમણાં.
અરે એલા એવું નથી, હું 60 વર્ષ થયા એલા મારા.
ઈ મને ખબર, દાંત કાઢોમાં તમે ડોહીને કેવું છે મારે કે આને સીધા કરે,
હા, એટલે હું કઈ અત્યારે હું કઈ જાતિ જિંદગી હું કઈ આડાવરો થતો હોઈશ ભલામણ.
ઈ મને ખબર હે, તમે રેવા દ્યો.
એમ છે એમ?
હા.
એટલે તને મારી ખબર છે એમ?
ખબર છે, એ તો લખણ કેટલા તમારા બાર ને ખબર છે.
કાંઈ વાંધો નહીં, મારો દીકરો તારી દાદી નો કેતો હો.
તો શું કરું?
આમ નો કેતો ભલા મણા, આમ ઘરમાં ગો કરી જાય ને 60 વર્ષ નકામા છે ને યાર, કઈ ગયો કરી જાય, એકા બીજા મરી જાય તેની હાય તને લાગશે.
ના, મારે આઈ નથી લેવી ભાઈ કોઈ ની. એક તો આમે થતું નથી ને હાવ નહીં થાય પછી આઈ લઈ લઈશ તો.
હા તો કોઈને કેતો નહીં,
હા તો જાઓ, હાલો બીજું હું.
કોઈને કેતો નહીં, તને તારી બાયડી ના હમસે કેતો
હા પણ આવા તો દે પછી હમ દઈજો બાયડીના.
નથી,
લે આ તો હમણાં હું કથા કરી મેં.
એટલે જ પેટ બળતરા કરે.
આમ જાવ ને હવે ચશ્મા બસમાં ઠઠાડ્યા ને બાપો એ ભૂલે કે જઈડો હે. મારો દીકરો ભલે ગયો પણ ડોહીને જ કેવું પડશે કે આ સજી જટીને જઈએ ને આ કઈ કાંડ કરશે એ પાકું હે. હાલો હું જાઉં એની પાસે.
અરે ગાંડી, તું મને મેકીને વહી ગઈ, પણ હું અડધી કલાકમાં તારી પાસે આવું છું.
ક્યાં જવું હે? આ શું હે સીસી મૂકવા એક બાજુ. આમ શું હે, આમ શું હે આ બધું? દવા પીને મરી જવું હે?
એમાં હું તો તારા ભાભી એમને એની યાદમાં હું લઈ નથી શકતો, બરાબર?
તો ભાઈ
બીજું ઘર કઈ કરી નથી શકતો, તો શું કરવું મારે?
એવું કરો માં, ગામમાં બીજું હાલે ઈ જોવો. હું શું કરું મારે?
પણ તારી ભાભીની યાદ જ એટલી આવે છે, તો હું શું કરું? બીજું કઈ ઘર કરવાનું મને કોશિશ જ કરું છું પણ મેર આવતો નથી.
તો ભાઈ એના ભેગું વયું જવાનું.
હા તો બીજું તો શું કરવું મારે?
હવે જીવવાનું હોય વયું ન જવાનું. આમ જો એ બધી વાત જવા દ્યો.
હમ હમ
આપણા ગામનો નથી ઘોઘો બાપો, હવે ઈ એટી કેટીમાં આટા મારે, ચશ્મા ની પહેર્યા હોય, નવી કોટી લીધી છે, તો આ એનું કઈક કરો.
હા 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 હા. કા ઈ કેમ એટલો બધો ફટકે ચડ્યો છે હમણાં?
ઈ જ કહું, આ તમે મરવાની વાતો કરો, નહીં તો એટી કેટી ફરે.
એટલે એ બાબ, અરે અરે એ બાબો ગઈડ્યો હતો તો હજી ફટકે ચડ્યો છે, તો તમારે એને મળવું પડશે બાબાને કે આ શું છે બધું.
તો હા તો ઈ જ કહું, તો ઈ જોવું પડે ને.
હાલો તો એ બાબાને મળી આજ આપણે.
આ કઈ કાંડ કરતો લાગે.
હા, કા કાન કરતો લાગે છે. મેં બે દી પેલા જોયો હતો ને તો એ ટિકટમાં હતો, પણ હું ઉતાવળમાં હતો ને પછી હું એને મળ્યો નહીં. હાલો હાલો.
હાલો તો જાય એની પાસે.
એ જઈલા, ઉભો રે ઉભો રે.
હા બોલો.
આ તું ઓલા ગોગા બાપાની વાત કરસ તો એનું છે હું એટલો બધો ઉલ્લાસ કા?
હા અરે એ તમને ખબર હે હું કાંડ કરે હે?
ના ના,
જો અહીં આવો, ઈ હે ને આંબાની છોકરીઓને બુચડા ભરે હે.
તો રેખા માસીને વાત કરવી જ પડશે.
તો કેવું તો પડે ને, ડોહી હે, ઘરવાળી હે એની.
હા તો વાત કરવી પડશે. આપને આવી કઈ ખબર હતી નહીં મને.
હા તો તમે આમ જાવ યા, અરે જો હું પોગું યા, મારી ઘરવાળી મને લેતો આવું.
હાલો હાલો, હું વાત કર. હાલો આપણે બે, હા હાલો આપણે બે ભાઈ જઈએ. હા હા.
પાકું ને, જલ્દી કરજો. હા એ જ ઘર આવ્યું હો. આ ઓલા ઘુગા બાપાની લપમાં ધંધે લગાડી દીધા, મગજ ફેરવી નાખ્યો મારો. આ રાધા, હા રાધા, ક્યાં ગઈ?
હા, આ રહી બાપા.
પાણી લઈ આય, પાણી પા, આવે પાણી પા.
અરે રે, પાણી તો ભૂલી ગઈ.
ભલે વાંધો નહીં,
શું રાડો રાડ થયા આવ્યા ભેગા?
બેસ આ બેસ.
તો બેઠી હતી જ અંદર, થોડુંક કામ છે તો કરી નાખું.
હુઈ ગઈ એ છે હું કામ?
કાંઈ હોતી ને નીંદર આવતી હતી તો એ તો નીંદર બપોર સારે આવે ને.
હા આખું દેખાય, નીંદર આવે એવું.
તમે ક્યાં રખડીને આવ્યા?
રખડી ન આવ્યો હું, એ કાંડ જોઈને આવ્યો.
તો કાંડ?
તો
એવું તો હું કાંડ જોઈને આવ્યા ગામમાંથી?
આ ઓલો ઘૂઘો બાપો નથી, આ ચશ્મા પહેર્યા હતા ને કોટી પહેરી હતી.
હા, મરે મરે એવડો કઈઠો આખો.
તે તો લઈ ન દીધી કોટી મને કોઈ દીધી, કોટી પહેરીને આટા મારતો
આપણે નથી એની જેમ એના રૂવાડે સડવું હો.
એમ.
હા,
પણ એ શું કરે ખબર હે તને?
હું ખરે પણ કયો તો ખરી તો ખબર પડે.
હું જોઈને આવ્યો. આયા આયા કાન દે એમ.
આ કાન હું આમ આમ
ઈ હે ને ઓલી આંબાની છોકરીને બુચડા ભરતો તો.
હાય હાય, હવે ખોટું હશે તમારે.
તો એટલે આની ભાઈ બાયું માને નહીં.
હવે એવડો ડોહો થોડો એવું કરે, કાંઈ હરમ નથી આવતી?
તો હું આખું જોઈને આવ્યું ખોટું?
હા તો ખોટું જોઈ ને.
બોલો લ્યો.
ઈ કેવડો અને ઓલી સોડી કેવડી, એવું કરે કોઈ દી ડોહો?
તો તને મારી ઉપર વિશ્વાસ નથી?
નો જ આવે ને, મને તો ના આવે હો ભાઈ એવો વિશ્વાસ.
આમ જો તું ઓલી રેખા ડોહીને જઈને ખાલી વાત તો કરજે કે બાપુ આમ કરતો હતો. મારી હાહુ ના હમ ઈ ડો રહ્યો ને એક નંબર નો ચામટો હે, ચામટો હે, ચામટો હે.
યાર મને કંઈક લાગે તો ખરી, તમે આટલું આમ દિલથી કયો તો કંઈક તો હશે જ ડોહામાં.
તો અત્યાર લગી શું કહેતો તો હું મોઢેથી કહેતો, દિલથી તો કહું.
પણ ઉંમર ના રહ્યા ને એટલે ભરહો ના આવે કે આ એવડો મોટો એવું કરતો હશે.
આમ જો ઉંમરની દીકરી તામા તું એને હપ્તે ચડતી નહીં, કઈ ભેગી ન થતી એને હામી,
ના બાપા, હું ના આવું, મને તો આવશે ને તો હું સાઈડ માંથી નીકળી જાય.
એટલે કે મારે એને ખાકરા ખેરી નાખવા પડશે.
સાચી વાત છે. પણ હા એ લાવ, આપડે કઈ કેવું તો જોઈએ રેખા ડોહીને.
ભાઈ ઈ તો કહું હું તને, કથા તો કરું કે તું જોઈને ડોહીને કહી દે.
હું એકલી જાઉં
પછી એકલી જઈ જા, ન માને તો હું જઈશ.
એવું તો હારું.
હા
હાલો, હું હે ને એને જઈને કહી, જો માને તો ભલે, નકર થયું આપણે તેને કહેવાની ફરજ છે, કેમ કે આપડા પાડોશી છે.
તો હવે વાતું કઈ દે નથી રાખવી. એ ડોહી ઓલી ખાટલે કઈક બેઠી હશે, કઈક કરતી હશે. હાયલું જાવું આમ બાણ, તું જાય ને કે.
હારું હાલ જાઓ. હા હારું હાલો.
હા
મને એમ થયું કે તમે કયો હો તો હાસુ જઈએ તો કઈ આવું. હાલો ને.
અને વેલી આવજે, રાંજે રસોઈ બનાવવાની હાંજે.
હા તો હા ન કહું તો હું કહું?
હું હા શરીર વધાર્યું બેઠું બેઠું. હું હા.
હા તો વધારું જ ને. કોઈ માં હલાતું એ નથી. હાલ હું જઈને રેખા ડોહીને કહું, માને તો ભલે, આ ડોહો કેવો લખણ ખોટો છે મુવો. આ જો તો બધાય કેતા હશે એને કે આવો છે તો જ આ કીએ, નકર નો કીએ. હાલ જવા દે મને એને કેવા.
કોઈ ભજન ગાવાય નથી આવતું ને મને તો એવો શોખ થાય ને લેન મને એકલા એકલા ગાવા દે ને. એ હરે તારા નામની હો માળા છે ડોકમાં, હરે તારા નામ.
રેખામાં હું કરે આખું વીસી વીસી ભજન કરે અહીંયા હાવ.
લે આવી, લે બટા મારી યાર ભજન ગા.
ભજન નથી ગાવા મારે, હું તો તમને કઈક કેવા આવી હું.
તો કેવા આવી છો?
હા
શું બોલ ને?
હું શું બોલ ને હું કહું, મને તો કાંઈ ખબર નથી પડતી કે કહું કે ના કહું, એ વિચાર આવે હે.
આમ જો ખબર ન પડતી હોય તો આઈલી જા, મન ગાવા દે ભજન.
હા, પણ હું તો તમારા હારા હાટું કેવા આવી હું, હું વઈ જા.
પણ તો કેને
અટાણ કોઈનું હારું કરવામાં હારું નથી લે, એમાંય હા વાંધા બધીને. અરે રેખામાં તમને હું કહું, ડોહી ઓલો ડોહો છે ને આંબાની છોકરીને બૂચડા ભરતો તો એમ કેતા તા ઈ
કોણ કેતું તું?
તમારા દીકરા.
બધાય કીએ વાલા મુઈ કોઈ દી મારા ડોહાનું નામ ન લેતી. મારો ડોહો કેવો છે ખબર? મેં 575 વાર એની હામું જોયું ને ત્યારે એક વાર મને માન દીધું અને એને ઘરમાં લીધી.
હા તો હવે ઈ 575 વાર જોયું તો એક વાર જોયું, હવે 575 વાર આમ બેહો તો ઈ જાવ બીજું ફેરવે હે
એટલે કોને બીજું ફેરવે? તો ફેરવે તો ફેરવે જ નહીં.
ઈ વાલી.
જા તું તારું
હા તો ના હું તું તારું કર. હા તો હું તો મારું જ કરીશ, હું કઈ મને કઈ પડી નથી તમારી. આ તો મારા પાડોશી છો ને એટલે આવી ફરજ નિભાવવા કે હું કહું ડોહીને, પણ ડોહીને તો બહુ ભરોસે. હા ઘરેક નો કે ના મારો ડોહો તો હારો.
આવી આવી કેવા.
હા તો જા હારો હોય તો અમારે શું છે.
મારો ડોહો જ 5 ઘરના કામ હારા કરેવા જાગ્યો છે.
હા ભલે કરતો હોય. હવે હે આને હું કેતી હતી જ કે મારે નથી કેવા જાવું ડોહીને, તોય ન્યા મોકલી મને હળદોલા ખાવા, જવાની જરૂર જ નથી માંગી.
જા વાલા મુઈ મને કેવા આવી લે. આખા ગામમાં તો ઠીક કેતી ફરતી હોય, પણ અહીંયા મને મારા ડોહા વિશે ચડાવવા આવી.
એ રેખા માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે માસી, શાંતિ?
અસલ શાંતિ શાંતિ હો.
તમને કઈ ખબર છે? એક વાત કહું, તમને ખોટું નહીં લાગે ને તો વાત કહું માસી.
શેની? અરે
કાલ હવે આપણે માસી ભાણિયાનો સંબંધ બગડે ને એવું કરવું નથી. બોલો,
બોલ ને, શું વાત છે એલા?
મારા માસા વિશે વાત છે, બરાબર? જો તમને ખોટું લાગશે ને તો હું કહેવાનો નથી. આ તો મેં જોયું ને એવું એટલે તમને કહું છું. જો માસી, આપણે માસી ભાણિયાનો સંબંધ ન બગડવો જોઈએ.
શું જોયું તે?
માસી, મારા માસા છે ને આંબાની છોકરીને બુસલા ભરતા હતા,
આંબાની?
છોકરીને બુસલા ભરતા હતા.
એ મુવા, એ હરામી,
તમે માસી, તમે માનો ન માનો, મેં મારી નજરે આંખે જોયું ને એટલે તમને કહું છું. માનો ન માનો એ તમારી ઈચ્છાની વાત છે.
કાપના, તું મારા છે ને ડોહાનું નામ ન લેતો.
અરે માસી, મેં તમને પહેલા જ કીધું હતું માસી કે આપણે માસી ભાણિયાનો બેયનો સંબંધ બગડશે, એટલે મેં તમને પહેલા ચોખવટ પડી હતી ને. તમે માનો ન માનો એ તમારી મનની મરજી, હું તો જાઉં છું. મેં જોયું ને એવું માસી કહું છું તમને.
એ મારા સિવાય કોઈને બુસડા ન ભરવા જાય. મુવા હરામી.
આવા આવા આ ગામમાં પડ્યા છે, બોલો. કોઈના ઘરમાં શાંતિથી બે માણસ જીવવા ન દે. મારો ડોહો કેવો પાંચમાં પૂંજાય એવો. અત્યારે આખા ગામનું ચોરે બેઠો બેઠો કામ કરતો હશે ને આ બધા કેવું બોલે છે, હરામીના પેટના. હારું, આ ગામના માણસો છે ને અમારા ખોયડા ઉપર હેવી નજર છે, મુવાવની હેવી નજર છે. મારા દીકરા વારા ફરતી વારા ફરતી આવે છે કે હું કામ એને ખબર છે કે આજ ડોહો પાંચના કામ હારા ચોરે બેહીને કરે છે ને, એટલે કે આમ હું ડોહીને ચડાવું ને અને આમ કહું ને તો ખરા ખરીની કરાવું બેય માણા વચ્ચે. પણ હું એમ થોડી માન લઉં.
એ એ એ ગાંડા થઈ જાઓ એકલા એકલા. હું તમે બડબડ બડબડ કરી રાખો
કાંઈ નથી, જઈલા બક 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 કરતી, આમથી રામનું નામ લેતી હતી, બોલ ને.
તો રામનું નામ લ્યો.
હા,
આ ઓલું ગામ ગજવે બેઠા બેઠા.
એ આજે મને કહીને જ ગયા ઈ કે મારે આ પાંચ કામ કરવાના છે ગામમાં, તો કઈક હારા કામ કરું.
પણ હું કામ કરે તમને ખબર હે? પેલા એ કામ કરવા જાય હું કરવા જાય
શું કરે
એ કાંડ કરે બેઠા બેઠા.
એને શું કહેવાય કાંડ એટલે હું? હે,
તમે સમજો નહીં હવે.
અમને ગઈઢાને તો કાંગમાં કઈ ખબર ન પડે, બોલ ને.
અરે હું ગયો તો ને તો મને એ દેખાણા, મેં મારી નજરે આંખે જોયા હે.
હે, મને તો મોતિયો આવી ગયો છે, તું હરખો નથી દેખાતો.
હા, મોતિયા આમ જો હવે નો જ દેખાય ને, મને નો વિશ્વાસ આવ્યો, મેં જોયું ને તે
બોલ બોલ, હાલ તું મુદ્દાની વાત કર.
ઈ હે ને ઓલી આંબાની છોરીને બુચડા ભરતા હતા, મારે આંખે જોયું મેં.
એ તું છે ને મારા ડોહાનું નામ લેવામાં આજ હું આ ગામ વાહે પડી ગયું છે.
તો બીજું કઈ આવ્યું તું કેવા?
ઘણાય કેવા આવ્યા તા.
પણ લખણ ખોટો હે બાપુ, એટલે આવે ને કેવા.
લખણ ખોટો તારો બાપ હશે, મારા ડોહાને કેતો નહીં હો લખણ ખોટો.
એમ તો તમે જઈને જોઈ જજો, ખબર પડે.
હા, મને એની ઉપર છે ને પૂરેપૂરો ભરોસો છે. હાલ તું જા જા, લખણ વનતો તો મોટો તું છો.
એ મારો માં આ તો અમને તમારી દયા આવે ને, રખડી નો પડો ને એટલે અમે કેવા આવી, બાકી અમને કઈ શોખ નથી થતા.
તું જા જા, તું જા.
હા જા કરે છે.
હે ભગવાન, આ રોજ ચશ્મા બસમાં આમ રોજ મારા પાસે લુગડા ધોવરાવીને અને આમ મસ્તીના જાય છે, હે તો આ નક્કી સાચું નહીં હોય ને. હે ભગવાન, એવું થાવા ન દઈજે હો. આ મારો ડોહો હાચે ને હરામી નહીં હોય ને. હે, અત્યારે તો કાંઈ વિશ્વાસ કરવા જેવું કોઈનું નથી. આ બધાય આવીને આવીને તો મને વિચારમાં પાડી દીધી. હે,
કેટલી વાર હું ના પાડતી હતી કે મારે નથી જવું, તોય મને મોકલી. ડોહીએ કેવી મને ગાયરું દીધી.
તો મેં જોયું એટલે જ તને કીધું તું.
તમે તો જોયું, પણ એ માનવી તો જોઈએ ને.
તો હાલ હવે માનવ જ માનશે ને જાય તેલ પીવા.
હું હાલ હવે માનવી તો જોઈએ કેવી.
હા જા હવે પ્રવીણભાઈ હવે ઊભી રહ્યા અહીંયા આવે.
એ જઈલા, ઓલા રેખા ડોહી ન્યા તો હું ગયો તો, પણ એ માનતી જ નથી કોઈના બાપનું, કોઈના બાપનું નથી માનતી.
હા બોલો બોલો આવો. કોઈનું નથી માનતી. હા હું કી આવ્યો
એ ડોહી કઈ પ્રકારની છે કઈ ખબર નથી પડતી.
એવું હે, પણ હું કી આવ્યો, અમારી ઘરવાળી કી માનતી જ નથી.
હા, ના ના, એ ડોહી કઈ પ્રકારની છે ને કઈ ખબર જ નથી પડતી.
એ કાંઈ નહીં, હવે એ આપણે કામ કરી, આપણા કોઈનું નહીં માને, એ ઓલો રાજવીર રહ્યો ને એનું માનશે.
હા બોલ બોલ. હા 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 હા, તો હાલો આપણે એને વાત કરી.
હવે આ તમારે એને હુરિયે સડાવવો હે.
એ કેવું પડે, આ કોકના ઘર ભંગાતા અટકાતા હોય ને તો આપણે અટકાવવા પડે.
પણ કેવી બાંધવા ધોડે હે, ગાયરું દે જેમ ને તેમ.
પણ તને નહીં માર ખાવા દઉં, તને માર નહીં ખાવા દઉં. ઉપાધિ કઈરમાં આટલી બધી.
પણ આવી ગાયરું કોઈ ખાય નહીં.
હા, એવો રાજવીર આવી ગયો જો.
અહીંયા
હા, ઉભો રે આમ બસ.
અહીંયા ઉભો રે. કયો હવે આને
જો હું તને કહું ને એમ તારે કહેવાનું હે.
તાર દાદીને?
હા, તારે ત્યાં જઈને કહેવાનું કે મારા દાદા રહ્યા ને એ ઓલી આંબાની છોરીને બુચડા ભરતા હતા.
હા,
શું કહેવાનું?
ઓલી આંબાની
છોકરી.
છોકરીને બુચડા પડતા.
હા, અને તારી માથે ખારા થાહે.
હા, પણ હે ને તું એને કેજે જરૂર, કેમ કે તાર દાદીની જિંદગી ખરાબ થાહે, પછી આવે બીજી જગ્યાએ કર લે તો તાર દાદીનું શું થાહે ઈ જોવું પડે ને તારે.
હા,
તું હવે મોટો થઈ ગયો તો કેજે તાર દાદીને હો.
હા
અને ન માને ને તો એને લઈને આવજે, એટલે એ બતાવી દે છે.
હા, એને લઈને આવજે.
હો, એને કે
હા.
હા હારું, હાલ.
હાલો ગામમાં.
હવે જો આનું માને ને તો હારું, એન દાદી બરાબર.
હા તો હાલો આપણે જવું હે ને.
હાલો હાલો
હાલો હવે આમ
હાલો આવું આમ મારે કામ હે થોડું.
આપણે જઈએ.
એમણું નથી જાવું. હાલો આમ ક્યાં જાવું હજી તમારે ત્યાં જાવું?
હાલ ઊભી રહે, ઊભી રહે, મને કામ યાદ આવ્યું છે.
હા
હવે તું ઘરે જા અને હું કામ કરીને પછી આવું ઘરે.
હા હા હારું હાલો.
હો, રસોઈ કરી રાખજે.
હા કરી રાખી ભાઈ, વેલા આવજો.
તો જાવ હવે.
હા તો જાઓ, વેલા આવજો.
હા હા, મારું દીકરું બધાને કડે તો મેં ચડાવ્યા છે, પણ જો બાપાની વાત ખોટી પડી ને તો આ મને ગામવાળા મૂકશે નહીં. એટલે એના હાટું કંઈક મગજ તો દોડાવવો જ પડશે. હાથ મળી ગયો આઈડિયો. હાલો હું જાઉં ઘુઘા બાપા પાસે અને એના ઉપર આઈડિયો અજમાવું.
મારું હારું એક પછી એક કેવા આવ્યા, એક પછી એક કેવા આવ્યા. મારું તો છે ને માથું પકવી દીધું. મું આવે.
દાદી દાદી, તમને કઈ ખબર છે?
હા બેટા, ના ના કાંઈ ખબર નથી. કા
મારા દાદા ઓલા આંબાની છોકરીને બુચડા ભરતા હતા.
હે આંબાની છોકરીને બુસડા પડતા હતા?
હા,
એલા આખું ગામ મન કેવા આવ્યું. ઓલો જઈલો આવ્યો, જઈલાની વહુ આવી, ઓલો એક ભાઈ આવ્યો. અને તું કેસ તો સાચું જ કેતો લાગે છો. હાલ હાલ આપણે જાય, હાલ હાલ.
હાલો.
અને આમ જો ઓલા ત્રણ ને લેતા જાય, તેનું ઘર જોયું છે ને?
હા હા.
હાલ હાલ હાલ.
આહાહા, ગામમાં ગયો, મોડું થઈ ગયું અને ડોહી ઘીરે વાટ જોતી છે. ભાર્યા કરી.
હા બાપા,
પેલા પાછો તું ભટકાણો મને.
આ ચશ્મા તો કાઢ જ નહીં, કા હવારથી હાઈન પડી ગઈ એમ.
આ કાઢ નાખ હાલે. હા બોલ.
કોટી મને દઈ દ્યો ને.
એલા ભાઈ તું એમ નહીં મારી મસ્કરી કરમાં, એમ નહીં તું હું મને જોઈને તું લકડા કુણા કુણા દાંત સેના કાઢસ કપાતર ના પેટ ના, એમ તને કહું છું
તમને જોઈને મને દાંત જ આવે ખરેખર.
સેના.
હું કામ આવી ખબર નથી.
એલા પણ કઈ હું કઈ મેં લુગડા નથી પહેર્યા.
એ બધું તેલ પીવા ગયું. હું તમારા માટે એક વસ્તુ લઈ આવ્યો, તમે જોતા હતા તમારે મજા આવી જાય.
હું ના રે બાપા તું કાંઈક ખબર.
આમ જોવો તમે, આ જો સિઝનની પહેલી કેરી જો, આમ જોવો ખાલી તમે.
સીઝન ની?
આ પેલી કેરી લઈ આવ્યો, મારા ગામડેથી આવી, બીજા ગામે ત્યાંથી આવી, મારા ભાઈ ત્યાંથી.
ઓહો, એટલે હારી હોય?
એ તો ખાવ તો ખબર પડે સારી હોય તો. આ તો તમે ગઈઢા રહ્યા એટલે મેં કીધું મારા દાદા હો ને તો જરાક દાદા સમાન હો તો દઉં.
ના ના હો, દીકરો ડાયો એમ હવે સુધરી ગયો.
આ દાંત કાઢતા ને અમથા ન કાઢતા હોય, આ તમારું ધ્યાન રાખતા હોય.
ઠેક, બરાબર છે. એટલે આના દાંત કાઢતો કે ગમે તેથી કાંઈક બાબાને વસ્તુ દેવી છે એમ.
હા હા,
મારો દીકરો સીધો માણસ, પણ હું સમજો નહીં બટા. હવે એમાં એવું છે, ગઈઢા થાય ને એટલે અમુક ને બુદ્ધિ રે ને અમુક ને બુદ્ધિ જાય.
તમે ગઈઢા થઈને સમજો નહીં.
કે મારે હવે સોકર બુદ્ધિ થઈ ગઈ, મારું તારા ફોટો ન લગાડવાનો હોય.
અને આ તમને ખાતા આવડે
એટલે તું સાનો મુની નો રે, પણ ઓલી ડોહી ન કેતો, બરોબર છે? 60 વરામાં કોઈ દી કેરી હું નથી લઈ આવ્યો, 60 વરામાં, બરોબર?
તઈ તો
હા, અને આ ડોહીને છે ને હાથમાં ન આવે ને એમ માર ખાઈ જવી છે. સાનું મુની કીધું કેતો નહીં.
એક જ છે, એ હાથમાં આવે કે ન આવે, તમારે હાટું લઈ આવ્યો.
હા, તારા બાપના હમશે તું કેતો.
હવે જાઓ ખાઈ લ્યો ને કોક વળી પહોંચી પડી જાય.
તું જા, હું મારી રીતે રસ્તામાં ખાતો ખાતો ઘરે પૂગીશ ને, હા ઘરે પૂગીશ ને તારે ખવાઈ જઈશ.
હા તો હું જાઉં જ છું, આ તમારું ધ્યાન રાખી, તમને કદર નથી.
પેલા ભાઈ કદર ઘણી છે. મારો દીકરો એ આમ જો ને મોઢામાં પાણી આવી ગયું. બજારે ખાઈશ તો છોકરા દાંત કાઢશે ને બીજા કોઈક જોઈશે એ દાંત કાઢશે કે ખંતા ને બંધા. હા બાપ રે, હાલો ભૂતને પીપરા ચડી જ જાય. ખોપસામાં કરી જાવ, ખોપસામાં ત્યાં બેઠો બેઠો ખાવ, ભલે ડોસી જોઈ રહીએ. હા હવે મજા આવશે લે, કોઈ જોતું જ નથી. અરે એની માને.
મરી ગયા. આ આંબાની કેરીને બુસડા ભરે છે, કોઈ છોકરીને બુસડા નથી ભરતા.
હે?
હે?